હારીજ રેફરલ હોસ્પિટલમાં દર્દીઓનો વધારો જોવા મળી રહ્યો છે. બે દિવસથી ઓપીડીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે બસો પાંચ ઓપીડી અને આજે એકસો પંદર ઓપીડી કેસો જોવા મળી રહ્યા છે. શરદી, ખાંસી, તાવના વાયરલના કેસો જોવા મળી રહ્યા છે, જેને લઈને શિયાળાની ઠંડી ઋતુને લઈને આ કેસોનો વધારો જોવા મળી રહ્યો છે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. દિવ્યાબેન ઠાકોર, એસવાયબીએ, રાપર, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.